આજે આપણે બનાવીશું જુવારના લોટનો રોટલો પરફેક્ટ ટિપ્સ સાથે, ફાટે નહીં, સાથે સાથે એ પોચો બને, ખાવામાં મજા આવે અને મીની મીઠાશ આવે એ પરફેક્ટ ટિપ્સ સાથે જોઈએ જુવારનો રોટલો હાથ વડે ટીપીને કેવી રીતે બનાવો તેની recipe. આજે આપણે બનાવીશું જુવારના લોટના રોટલા. ઉનાળો શરૂ થયો છે, બાજરાના લોટના રોટલા આપણને ભાવે નહીં, ગરમ પડે અને આપણા શરીરને જુવાર ઠંડક પણ આપે અને જુવાર ખાવાના ફાયદા ઘણા બધા છે. તો અહીંયા આપણે સફેદ જુવાર લીધી છે. સફેદ જુવારને આપણે દળી લેવાની, એકદમ ઝીણો જ લોટ રાખવાનો છે, જેવી રીતે રોટલી અને બાજરાના લોટનો રાખીએ એવી રીતે. અને હવે આપણે બે વાટકી લોટ છે એમાં સ્વાદ મુજબ નમક એડ કરવાનું છે. નમક એડ કર્યા પછી આપણે મિક્સ કરી દઈએ. જે લોકોને વજન ઘટાડવું હોય, જે લોકો એમના માટે પણ આ રોટલા બેસ્ટ છે અને જે લોકોનું વજન વધતું જ નથી એ લોકો માટે પણ આ જુવાર બેસ્ટ છે. જુવાર વજન ઘટાડે પણ છે અને જુવાર વજન વધારે પણ છે. તો જુવારની અંદર ગ્લુટેન ફ્રી, ચિકાશ ન હોય, ખાવાની મજા આવે અને મીઠાશ બહુ સરસ મજાની હોય છે. તો હવે અહીંયા આપણે તેલનું તેલ અંદર એડ નથી કરવાનું, એમ જ જેવી રીતે આપણે બાજરાના લોટના રોટલા બનાવીએ એ જ રીતે જુવારના લોટના રોટલા બનાવવાના છે. પાણી એડ કરીશું. બે વાટકી લોટમાંથી નાના નાના ત્રણથી ચાર રોટલા આરામથી બનશે. જુવાર પચવામાં હળવી, સાથે સાથે જુવારની અંદર પુષ્કળ પ્રમાણમાં ફાઈબર અને એમાં પણ ગરમીમાં ઠંડક આપે છે. તો ઉનાળાની ગરમીમાં વીકમાં જે લોકો બે વાર જુવારના રોટલા ખાય છે એમને શરીરમાંથી ગરમી તો નીકળી જાય છે, સાથે સાથે એમને ગરમી ઓછી લાગે અને એમના પાચનતંત્ર મજબૂત રહે છે. બીજું, તમારે વેઇટ લોસ કરવું છે તો આજથી જ તમે જુવાર ખાવાનું શરૂ કરી દો. ગ્લુટેન ફ્રી જુવાર, લો કેલેરીયુક્ત જુવાર. તમે એકની જગ્યાએ બે રોટલા ખાશો તો તમારા શરીરને કેલરી મળશે નહીં. સાથે જુવાર તમારા શરીરની ચરબીને બાળવાનું કામ કરે છે. એટલા માટે જ જ્યારે તમે વેઇટ લોસ કરો છો ત્યારે જીમમાં જાઓ છો ત્યારે જીમના કોચ પણ જુવાર ખાવાની સલાહ આપે છે, ડૉક્ટર્સ લોકો પણ જુવાર ખાવાની સલાહ આપે છે. હાથ વડે આપણે આવી રીતે મસળવાનો છે લોટ, ખૂબ મસળવાનો, જેના કારણે આપણો રોટલો એકદમ પોચો અને સોફ્ટ બને. બીજું કે તમારે ડાયાબિટીસ છે તો તમે ચોક્કસ રોજ એકવાર ઘઉંને બદલે આ જુવારના લોટના રોટલો ખાવો. ગરમીમાં બાજરો કદાચ તમે ન ખાતા હોય, બધાને ગરમ પડતો હોય એટલે, તો બાજરાને બદલે આ જુવારનો. હવે આ ભાગ છે એના વડે આપણે આવી રીતે લોટને મસળવાનો છે, એટલે જેના કારણે આપણા જે રોટલા છે એ સોફ્ટ બનશે, ખાવામાં મજા આવશે. તો નહીં વધારે જાડો, નહીં વધારે કઠણ, એવો જેવી રીતે આપણે બાજરાના લોટનો રોટલો બનાવીએ એ જ રીતે આપણે લોટ બાંધવાનો અને આપણો રોટલો ફાટે નહીં એટલે પાણી લેતું જવાનું અને હાથ વડે ટીપતું જવાનું.
તો અહીંયા આપણા રોટલાનો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે બનાવીશું રોટલા. તો હવે આપણે લોટને ત્રણથી ચાર મિનિટ સુધી આપણે ટૂંપવાનો છે. એ પછી આવી રીતે એક સરસ મજાનો આ જે હાથનો આ ભાગ હોય એ અને અને ઉપરનો ભાગ, એ રીતે જ આપણે રોટલાને હાથ આમ પહોળો રાખવાનો, આ ભાગ અને આ ભાગથી જ આપણા જે રોટલા હોય એને આપણે ચડવા દેવાના. અને એકદમ પોચો હાથ રાખશો ને તો તમારા જે રોટલા હોય છે ને બહુ સરસ બનશે, પોચા બનશે. હવે આપણે થોડું પાણી લઈએ, એટલે રોટલો આપણો જ્યારે ચડે છે ત્યારે ફાટી ન જાય, બંને સાઈડ થોડું થોડું પાણી લેવાનું. તો અહીંયા આપણો રોટલો બનીને રેડી છે. અને અહીંયા મેં તમે લોઢી લઈ શકો છો, નોનસ્ટિક તાવડી, કશું બધું જ લઈ શકો છો. આપણો જે રોટલો બનીને રેડી છે એને આપણે ચડવા દઈશું. ઉપર આપણે થોડું પાણી આવી રીતે લગાવવાનું, જેના કારણે રોટલો ફાટે નહીં. આજે બાજરાનો રોટલો બનાવો ને તો પણ આ જ રીતે તમારે બનાવવાનું રહેશે, એટલે તમારો જે રોટલો હોય એ ફાટી ન જાય. ઓકે, તો આપણે ચડવા દઈએ ધીમા તાપે. તો હવે અહીંયા આપણે જોઈએ તો આપણો જે રોટલો છે એક સાઈડ ચડી ગયો છે, આમ ઇઝીલી રિમૂવ થઈ જાય એટલે આપણે સાચવી અને ફેરવી લેવાનો. અને હવે આપણે પાણીવાળો હાથ ફેરવવાનો છે, જેના કારણે આપણો જે રોટલો છે કડક પણ ના થાય, અંદરથી પોચો રહે અને સાથે સાથે ફાટી પણ ના જાય. તો હવે આપણે બીજી બાજુ પણ ચડવા દઈએ. તો હવે અહીંયા આપણે જોઈએ તો આપણો જે બીજી સાઈડથી પણ આપણો રોટલો એકદમ સરસ ચડી ગયો છે. વાવ, સરસ મજાનો આપણો રોટલો અહીંયા ચડે છે. હવે આપણે પાછળની સાઈડ થોડું પાણી ફેલાવી દઈએ. આ પાણી મીઠાવાળું હોય હોવું જોઈએ, એટલે આપણા જે રોટલો હોય છે એ ખૂબ ટેસ્ટી બનશે. તમે જોયું આપણો રોટલો સહેજ પણ ફાટ્યો નથી, એનો મતલબ એ છે કે આપણે પાણી જ્યારે પણ રોટલો ચડતો હોય ત્યારે ચોક્કસ એડ કરવું જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો અહીંયાથી આપણો રોટલો એકદમ સરસ ફૂલાયો છે અને અહીંયા આપણો જુવારના લોટનો રોટલો બનીને એકદમ તૈયાર છે. તો અહીંયા આપણો જે જુવારનો રોટલો બનીને રેડી છે એ રોટલા પર આપણે ચોખ્ખું ગાયનું ઘી ચોપડવાનું છે. અને આ જુવારનો રોટલો કોઈ પણ શાક સાથે અથવા તો શાક ન હોય ને તો નાસ્તામાં ચા સાથે પણ ખૂબ સરસ લાગે છે. તો ખરેખર તમને બધાને આ recipe પસંદ આવી હોય ને તો ચોક્કસ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. તો ખરેખર મિત્રો, આપ સૌને આ માહિતી કેવી લાગે છે ચોક્કસ મને જણાવજો.